અને એનો હવેડો આવી રીતે અહીંયા બધાને માલના પાણી પીવાનું હોય છે. બોલેરો ભરાઈને આવી ગયો ભાઈ. જાય છે ને જો અહીંયા સામે ભેહું સરે છે ખેતરમાં, ભેહુંને સરવાનું કામકાજ ચાલુ છે. હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિવાળા. કેમ છો? મજામાં મજામાં જ છો? અને આજ પાછા એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે શેરડીનું ટ્રેક્ટર ભરવા જવાનું છે. અને આ કંઈક જંગલ વિસ્તારમાં છે, આપણે શેરડી રાખેલી. તો જાય છે હવે ટ્રેક્ટર ભરવા. આવું જો આ જંગલ છે બધું જોઈ લ્યો. અને આ બાજુની સાઈડમાં વાડી વિસ્તાર છે. હજી નેહડો થોડોક સેટો છે, તો બતાવતો તમને આગળ નેહડો પણ બતાવી દઈ. અને જવાનું છે આપણે ભરવા માટે શેરડી. આવા જંગલના રસ્તામાં શેરડી ભરવા જાય છે ટ્રેક્ટર લઈને. જોઈ, આ ટ્રેક્ટર છે, ટ્રેક્ટર લઈને જાય છે શેરડી ભરવા. આવી રીતના જંગલમાં રસ્તો છે, એ રસ્તામાં ભરવા જવાનું છે. મળીએ આગળ હવે. તો મિત્રો આપણે હવે આ જે સામે શેરડી દેખાય એ આપણી રાખેલી છે. આ બધી જો આ સામે શેરડી દેખાય ને એ બધી આપણી રાખેલી છે. અહીંયા મજૂર કાપે છે અને આ બાજુ જંગલ આવી ગયું છે. અને અહીંયા સામે નેહડો છે અને અહીંયા એક મંદિર છે. આવી રીતે શેરડી છે. જો આમ સામે આપણે મજૂર કાપે શેરડી. એટલે તો મિત્રો જંગલની વચ્ચોવચ છે ભાઈ, ફરતી બાજુ ધારું છે અને અહીંયા આપણે શેરડી છે. તો જોઈ લ્યો, આ બધું જંગલ જ છે. આવી રીતે તો મળીએ આગળ. આવી ગયું છે નેહડું.
તો મિત્રો અહીંયા આપણે જંગલની વચ્ચોવચ્ચ છે અને અહીંયાથી આપણે પાણીનો અવેડો આવી રીતે અહીંયા બધાને માલના પાણી પીવાનું હોય છે. અને અહીંયા સામે આપણે શેરડી ભરવા જવાનું છે. આવો રસ્તો છે ડેન્જર છે, આમાં હાયલા જાય છે ભાઈ. હવે શું કરવું યાર, નિરાંતે હાયલા જાય ધીમે ધીમે. આ જંગલમાં નેહડું છે. મળીએ આગળ હવે પડામાં પૂગી આવી ગયા છે વાળપડામાં શેરડી ભરવા માટે. અહીંયા આપણે શેરડી કપાય છે. હવે જોઈ લ્યો આ એટલું છે અને આવી રીતે શેરડી કાપવાનું ચાલુ છે કામકાજ. આપણે આવી ગયા છે ટ્રેક્ટર ભરવા માટે. આ ટ્રેક્ટર ભરવાનું છે અને આ શેરડી આપણે ભરવાની છે એમાં. અને અહીંયા આ બધા આપણે કાપે છે શેરડી. અને અહીંયા સામે નેહડો છે, વા શેરડી આડી આવે છે, નકર દેખાય છે, બતાવી દઉં તમને. જો અહીંયા આ સામે નેહડો છે. તો અહીંયા શેરડીનું કટિંગ ચાલુ છે. તો ભરવા વર્ગે પછી મળીએ. હજી એક બોલેરો આવે છે, બોલેરો ભરી બોલેરો ભરાઈ જાય પછી આપણું ટ્રેક્ટર ભરવાનું છે. તો મળીએ આગળ. બોલેરો ભરાઈને આવી ગયો ભાઈ. હવે આપણે ટ્રેક્ટર ભરવાનું થઈ ગયું છે ચાલુ. જોઈ લ્યો અહીંથી દેખાશે નહીં, આપણે સેટો પલ્લો થોડોક વધી ગયો છે એટલે અહીંયા ટ્રેક્ટર ભરાય છે શેરડીનું આપણું. તો આવી શેરડી છે, કોઈ પણ મિત્રને લેવી હોય તો કહેજો. બાકી મળીએ આગળ. જય માતાજી. આપણે ટ્રેક્ટર ભરવાનું થઈ ગયું છે ચાલુ. હવે ઝાઝા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો છે એટલે આપણે ટ્રેક્ટર હવે અત્યારે ભરવાનું થઈ ગયું ચાલુ. શેરડીનું બે બોલેરા ભરાઈ ગયા અને આમાં બધે શેરડી કાપેલી છે. અહીંયા હજી કપાય છે શેરડી. આવી રીતે શેરડી ભરવાનું કામકાજ ચાલુ છે અને ભેગા બગલા તો હોય જ. ને અહીંયા આપણે ફરતી બાજુ જંગલ છે, જોઈ લ્યો. અને અહીં શેરડી કપાય છે. તો આપણો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળતા રહેવું આવા નવા નવા વિડીયા સાથે. તો એક આવી આપણે આ શેરડી છે બધી, લેવા માટે કોન્ટેક કરજો. ઘાસ ચારાની શેરડી છે.
તો મળીએ આગળ નવા વિડીયામાં. પાછું કંઈક ભરાઈ જાય પછી મળીએ. હવે કારણ કે બગલા ઉડે છે ભેગા. ટ્રેક્ટર આપણે ભરવાનું છે આજ આખું જામ. જો આ સામે આડા દેખાય ને, આડાની ઉપર બે બે થર મારીને ભરી લેવાનું છે ફૂલે ફૂલ. તો મળીએ આગળ. તો આપણે હવે ટ્રેક્ટર ભાઈ ભરાવા આવ્યું છે અને
સીડી લેવા જાવ તો કોઈને બાપનું ન માને. હાવ હાવ. બસ કે સીડી લઈ આવો.
હમ, પડી ગયા હે ભાઈ, લાગ્યું નથી ને? નિહાણી ઉપરથી જરાક ભાઈ પડી ગયા છે.
બસ કે સીડી લઈ આવો. તમે એક સીડી લેતા હતા દાંતતા વાગે.
હવે આપણે ભાઈ ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને અહીંયા શેરડી હજી કાપવાનું ચાલુ છે. ટ્રેક્ટર ભરાઈ ગયું છે, ટ્રેક્ટર હારા મારું ભરાણું છે. આડાની માથે બે થર મારી દીધા, પાંસઠ ટન વજન થઈ ગયા છે. ને હવે અહીંયા થોડીક આ શેરડી પડી છે એ નાખવાની છે. હવે મળીએ આગળ, નાળા બંધાઈ જાય પછી. આવી શેરડી છે, કોઈને લેવી હોય તો કોન્ટેક કરજો. હવે આપણે ટ્રેક્ટર અહીંથી ભરાઈ ગયું છે, ભરાઈ જાય છે. ને જો અહીંયા સામે ભેહું સરે છે ખેતરમાં, ભેહુંને સરવાનું કામકાજ ચાલુ છે. અને આ આપણે ટ્રેક્ટર ભરાઈને આવે છે, ભરાઈ જાય છે ટ્રેક્ટર. આવી રીતે ભરાઈ ગયું છે ને સામે મજૂર થઈ ગયા છે તૈયાર, જોઈ લ્યો બોલે તો જાય છે બધા. મળીએ આગળ. તો હવે વિડીયોને અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોમાં મજા આવે તો આપણી જર્ની જોવા માટે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ આગળ. જય માતાજી, જય દ્વારકાધીશ.